માંગરોળ તાલુકા મથક પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. સાથે માંગરોળ પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. આ સમયે સુરત જિલ્લા નાયબ પોલીસ વડા બી કે વનાર ઉપસ્થિત રહ્યા હતા. માંગરોળના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એસ સોલંકી દ્વારા ઉપસ્થિત અધિકારીઓ અને નાગરિકોનું સ્વાગત કરી લોક દરબારનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સમયે નાગરિકો દ્વારા વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં માંગરોળ તાલુકા મથકના મોસાલી બજારમાં ટ્રાફિક સમસ્યા અંગેના પ્રશ્નોની રજૂઆત સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. સાથે વાંકલ બજાર વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા અંગેના પ્રશ્નોની રજૂઆતો થઈ હતી. વાંકલ ઝંખવાવ રોડ ઉપર બેફામ દોડતા ભારે વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. વાંકલ બજાર વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા અંગેના પ્રશ્નોનું નિરાકરણ કરવાની માંગ થઈ હતી. સાથે મેલોડી હોર્ન ધરાવતા વાહન ચાલકો વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેમજ મોડ્યુલર સાયલન્સર ધરાવતા બાઇક ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી થઈ હતી. છેલ્લા કેટલાક સમયથી વાંકલ બજાર વિસ્તારમાં બેફામ બાઇકો ચલાવતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી થઈ છે. તેઓ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી લોક દરબારમાં કરવામાં આવી હતી. તેમજ અન્ય પ્રશ્નોમાં રખડતા ઢોરના પ્રશ્ન સાથે કૃષિ વીજ લાઇનના વાયરોની ચોરીનો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. તેમજ અન્ય નાના મોટા પ્રશ્નોની રજૂઆતો અધિકારીઓ સમક્ષ કરવામાં આવી છે. આ સમયે માંગરોળ મોસાલી વેપારી મંડળના પ્રમુખ અસલમભાઈ માંજરા, કિન્નરભાઈ પટેલ, ઇરફાનભાઈ મકરાણી, ગુલામભાઈ માંજરા, ચંદુભાઈ વસાવા, અમિતભાઈ મેસુરિયા, સંજયભાઈ મોદી, નારાયણભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ તમામ લોકો દ્વારા નાગરિકોના વિવિધ પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરીઓ આપવામાં આવી છે અને વિવિધ સૂચનાઓ સ્થાનિક પોલીસને અધિકારી દ્વારા આપવામાં આવી છે. વાંકલ આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનનું મકાન છેલ્લા કેટલાક સમયથી જર્જરિત છે, તે અંગેનો પ્રશ્ન પણ રજૂ થયો હતો. આ તમામ પ્રશ્નોની રજૂઆતો થઈ છે. સાથે માંગરોળ પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ પોલીસ સ્ટેશનની માહિતી લેવામાં આવી રહી છે. માંગરોળ તાલુકા મથક પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત લોક દરબાર તારીખ 21મીના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પ્રશ્નોની વિવિધ રજૂઆતો તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. તારીખ 21મીના રોજ આ લોક દરબાર યોજવામાં આવ્યો હતો.